હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કોઈ રેસીપી કે કોઈ ટ્રીક નથી જાણવાના. આજે આપણે જાણીશું કે હનુમાન જયંતિ અથવા તો કાળી ચૌદશ પર હનુમાન દાદાની પૂજા અથવા તો હનુમાન દાદાનું સ્થાપન ઘરે કેવી રીતે કરવું તેની વિધિ અથવા તો તેની રીત. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોશો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, હનુમાન દાદાનું સ્થાપન કરવા માટે આપણે સૌથી પહેલાં એક બાજોઠ લઈ લઈશું અને બાજોઠને આપણે જે જગ્યાએ હનુમાન દાદાનું સ્થાપન કરવાના હોય તે જગ્યાએ રાખી દઈશું અને તેના ઉપર આપણે લાલ કલરનું વસ્ત્ર એટલે કે લાલ કલરનું કપડું આવી રીતે પાથરી દઈશું. આપણે કોઈ પણ ભગવાનની પૂજા કે અર્ચના કરીએ તો સૌથી પહેલાં આપણે ગણપતિ દાદાનું સ્થાપન કરીએ છીએ અથવા તો ગણપતિ દાદાની પૂજા કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે ગણપતિ દાદાનું સ્થાપન કરીશું. તો ગણપતિ દાદાનું સ્થાપન કરવા માટે આપણે આવી રીતે ઘઉં રાખી દઈશું જ્યાં આપણે ગણપતિ દાદાનું સ્થાપન કરીશું. અને હવે આપણે બીજી જગ્યાએ ઘઉંની ઢગલી આવી રીતે કરી દઈશું અને ત્યાં આપણે હનુમાન દાદાનું સ્થાપન કરીશું. અને હવે આપણે કળશનું સ્થાપન કરવા માટે ત્યાં પણ ઘઉંની ઢગલી આવી રીતે કરી દઈશું. તમે ઘઉંની જગ્યાએ અક્ષત એટલે કે ચોખાનો ઉપયોગ પણ કરી શકો છો. ઘઉં અથવા ચોખા કોઈ પણ ચાલે. હવે આપણે અહીંયા સાઈડમાં રામચરિત્ર માનસને સ્થાપન કરીશું. તો તેના માટે પણ મેં અહીંયા ઘઉંને આવી રીતે રાખી દીધેલા છે. અને અહીંયા હવે આપણે રામ, લક્ષ્મણ અને જાનકીનું સ્થાપન કરીશું. હનુમાન દાદાની પૂજા કરો તો રામ, લક્ષ્મણ, જાનકીનું પહેલાં સ્થાપન કરવું જોઈએ. રામ, લક્ષ્મણ, જાનકી હનુમાન દાદાને ખૂબ જ પ્રિય છે. તો હનુમાન દાદાની પૂજા તમે કરો તો રામ, લક્ષ્મણ, જાનકીનું સ્થાપન પહેલાં જ હોવું જોઈએ, નહીંતર હનુમાન દાદા આપણી પૂજાનો સ્વીકાર નથી કરતા. હનુમાન દાદાને રામ ભગવાન અત્યંત પ્રિય છે. તો હનુમાન દાદાનું સ્થાપન કરતાં પહેલાં આપણે રામ ભગવાનનું સ્થાપન કરીશું. તો સૌથી પહેલાં આપણે આવી રીતે મારી પાસે ગંગાજળ છે, તો ગંગાજળને આપણે લઈ લઈશું. તમે જોઈ શકો છો કે આવી રીતે પાઉચમાં ગંગાજળ છે. તો હવે ગંગાજળને આપણે તોડીને એક આવી રીતે ગ્લાસમાં ઉમેરી દઈશું એટલે બધું પાણી ગંગાજળ થઈ જાય, એટલે કે પવિત્ર થઈ જાય. તો હવે ગંગાજળને આપણે આવી રીતે ફૂલમાં થોડું લઈ લઈશું અને આખા મંદિરમાં અને આખા ઘરમાં અને જ્યાં આપણે સ્થાપન કરવાના છીએ ભગવાનનું ત્યાં પણ છાંટી દઈશું, એટલે કે પવિત્ર કરી લઈશું બધું. અને હવે આપણે આવી રીતે ગણપતિ દાદાનું સ્થાપન કરવાનું છે ત્યાં આસન રાખી દઈશું. રામ, લક્ષ્મણ, જાનકીને આસન આપી દઈશું અને હનુમાન દાદાને પણ આવી રીતે આસન આપી દઈશું.
તો હવે આપણે સૌથી પહેલાં ગણપતિ દાદાને સ્નાન કરાવીશું, એટલે કે આપણે ગણપતિ દાદાનો અભિષેક કરીશું ગંગાજળથી. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે ગણપતિ દાદાને સ્નાન કરાવીશું અને તેનો અભિષેક કરીશું. ગણપતિ દાદાને સ્નાન કરાવાઈ જાય એટલે હવે આપણે એક સ્વચ્છ ધોયેલો રૂમાલ લઈ લઈશું, અથવા તો તમારી પાસે જો નવો રૂમાલ હોય તો તમે નવા રૂમાલનો પણ યુઝ કરી શકો છો. અને તેને આપણે ગણપતિ દાદાને આવી રીતે લૂછી લઈશું, એટલે કે પાણી જે છે તે બધું સાફ કરી લઈશું. અને હવે આપણે ગણપતિ દાદાને આવી રીતે વસ્ત્ર પહેરાવીશું. મારી પાસે આવી રીતે નાડા છેડી જે આવે છે તે છે, તો તેને આપણે આવી રીતે ગણપતિ દાદાને વસ્ત્ર પહેરાવી દઈશું. અને હવે આપણે તેવી જ રીતે રિદ્ધિ સિદ્ધિ, એટલે કે ગણપતિ દાદાની રાણીઓ છે રિદ્ધિ સિદ્ધિ, તેને પણ આપણે આવી રીતે અભિષેક કરીશું અને તેને પણ આપણે સ્નાન કરાવીશું. અને તેને પણ આપણે આવી રીતે સ્વચ્છ રૂમાલથી લૂછી લેશું. અને હવે આપણે રિદ્ધિ સિદ્ધિને પણ વસ્ત્ર પહેરાવી દઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે રિદ્ધિ સિદ્ધિને પણ વસ્ત્ર પહેરાવી દઈશું. અને હવે આપણે બાજોઠ ઉપર સૌથી પહેલાં ગણપતિ દાદાનું સ્થાપન કરી દઈશું, એટલે કે જ્યાં આપણે ગણપતિ દાદાનું સ્થાપન કરવાનું છે, ઘઉંની ઢગલી રાખેલી છે ત્યાં ઉપર આસન ઉપર આપણે ગણપતિ દાદાનું સ્થાપન કરી દઈશું અને તેની બાજુમાં એટલે કે આગળ રિદ્ધિ સિદ્ધિનું પણ સ્થાપન કરી દઈશું. તો હવે આપણે હનુમાન દાદાનું સ્થાપન કરતાં પહેલાં રામ લક્ષ્મણ જાનકીનું સ્થાપન કરીશું. તો મારી પાસે રામ લક્ષ્મણ જાનકીની પ્રતિમા નથી, તો તમારી પાસે પણ જો પ્રતિમા ના હોય તો તમે આવી રીતે સોપારીને પણ રામ લક્ષ્મણ જાનકી અથવા તો કોઈ ભગવાનની પ્રતિમા તમારી પાસે ના હોય તો તેને સોપારી લઈને તે રીતે પણ સ્થાપિત કરી શકો છો. તો મેં અહીંયા આવી રીતે સોપારી લઈ લીધેલી છે અને તેને રામ લક્ષ્મણ જાનકીના રૂપમાં સ્થાપિત કરી છે. તો તેને પણ આપણે જળથી અભિષેક કરીને સ્નાન કરાવી દઈશું. અને હવે આપણે રામ લક્ષ્મણ જાનકીને સ્નાન કરાવ્યા પછી આવી રીતે વસ્ત્ર પહેરાવી દઈશું. વસ્ત્ર પહેરાવાઈ જાય એટલે હવે આપણે રામ લક્ષ્મણ જાનકીને બાજોઠ ઉપર સ્થાપિત કરી દઈશું, એટલે કે સ્થાપન કરી દઈશું. અને હવે આપણે આવી રીતે રામચરિત માનસની મારી પાસે બુક છે, તો તેને પણ આપણે આવી રીતે સ્થાપિત કરી દઈશું. અને હવે આપણે હનુમાન દાદાને જળથી અભિષેક કરીશું અને તેને પણ આપણે સ્નાન કરાવી લઈશું. તો હવે મેં આવી રીતે ત્રાસમાં હનુમાન દાદાની મૂર્તિ છે તેને રાખી દીધેલી છે અને તેને હવે આપણે આવી રીતે જળથી અભિષેક કરતા જઈશું અને હનુમાન દાદાને આપણે આવી રીતે સ્નાન કરાવતા જઈશું. હનુમાન દાદાને સ્નાન કરાવાઈ જાય એટલે તેને પણ આપણે આવી રીતે સ્વચ્છ રૂમાલથી અથવા તો સ્વચ્છ ટોવલથી આવી રીતે લૂછી લઈશું અને સાફ કરી લઈશું. તો હનુમાન દાદાને પણ હવે આપણે આવી રીતે વસ્ત્ર પહેરાવી દઈશું. વસ્ત્ર પહેરાવાઈ જાય એટલે હવે આપણે હનુમાન દાદાની મૂર્તિને પણ બાજોઠ ઉપર આવી રીતે સ્થાપિત કરી દઈશું. તો હવે મારી પાસે આવી રીતે સાળંગપુરવાળા કષ્ટભંજન દેવની પ્રતિમા એટલે કે છબી છે, તો તેને પણ આપણે બાજોઠ ઉપર સ્થાપિત કરી દઈશું. અને હવે આપણે કળશને સ્થાપિત કરીશું. તો પાણીનો ભરેલો કળશ લઈ લઈશું અને તેના ઉપર આપણે આવી રીતે શ્રીફળ રાખી દઈશું અને તેને પણ બાજોઠ ઉપર સ્થાપિત કરી દઈશું. અને હવે મારી પાસે આવી રીતે આંકડાની માળા છે, તો આ આંકડાની માળા તમે ઘરે પણ જો તમને આંકડાના ફૂલ મળી જાય તો ઘરે પણ બનાવીને તમે હનુમાન દાદાને પહેરાવી શકો છો. મારી પાસે આવી રીતે રેડીમેડ આંકડાની માળા છે, તો તેને હું આવી રીતે હનુમાન દાદાને પહેરાવી દઈશ, એટલે કે હનુમાન દાદાને માળા ચડાવી દઈશ. હનુમાન દાદાને આંકડાના ફૂલ અત્યંત પ્રિય છે, તો હનુમાન દાદાની પૂજા કરતી વખતે આંકડાના ફૂલ જરૂરથી હનુમાન દાદાને અર્પણ કરવા જોઈએ. તો હવે તેવી જ રીતે મારી પાસે બીજી પણ આંકડાની માળા છે, તો હવે આ આંકડાની માળા આપણે જે કષ્ટભંજન દેવની છબી છે તેને પહેરાવી દઈશું, એટલે કે કષ્ટભંજન દેવને અર્પણ કરી દઈશું. તો હવે આપણે હનુમાન દાદાને આવી રીતે ફૂલ પણ અર્પણ કરીશું, ગણપતિ દાદાને પણ ફૂલ અર્પણ કરીશું અને રામ લક્ષ્મણ જાનકીને પણ આપણે ફૂલ અર્પણ કરી દઈશું. તો હવે આપણે આવી રીતે કંકુને પાણીમાં ઘોળીને લઈ લઈશું અને હવે આપણે ગણપતિ દાદાને સૌથી પહેલાં તિલક કરીશું, એટલે કે કંકુનો ચાંદલો કરીશું અને ચોખા એટલે કે અક્ષત લગાવી દઈશું. તેવી જ રીતે આપણે રિદ્ધિ સિદ્ધિને પણ કંકુનું તિલક કરીશું, એટલે કે ચાંદલો કરીશું અને તેને પણ આપણે અક્ષત લગાવી દઈશું. અને હવે આપણે રામ લક્ષ્મણ જાનકીને પણ કંકુનું તિલક કરી દઈશું અને તેને પણ અક્ષત લગાવી દઈશું.
અને હવે આપણે હનુમાન દાદાને સિંદૂરનું તિલક કરીશું. હનુમાન દાદાને સિંદૂર અત્યંત પ્રિય છે, તો આપણે હનુમાન દાદાને સિંદૂરનું તિલક કરીશું. જો તમે પુરુષ છો અને તમે હનુમાન દાદાની પૂજા કરી રહ્યા છો તો તમે હનુમાન દાદાને સિંદૂર પણ ચડાવી શકો છો, પણ સ્ત્રીઓ હનુમાન દાદાને સિંદૂર નથી ચડાવી શકતી, તો સ્ત્રીઓએ ખાલી હનુમાન દાદાને સિંદૂરનું તિલક જ કરવું જોઈએ. અને હવે આપણે હનુમાન દાદાને કંકુનું તિલક પણ કરીશું અને અક્ષત પણ લગાવી દઈશું. અને હવે આપણે ઘીનો અખંડ દીવો કરીશું. ઘીનો દીવો કરવા માટે મેં અહીંયા દીવામાં ઘીને પૂરી દીધેલું છે અને લાંબી રૂની વાટ કરી લીધેલી છે, તેને મેં દીવામાં પરોવીને લઈ લીધેલી છે. તો હવે આપણે દીવાને પ્રગટાવી દઈશું અને તેને આપણે આવી રીતે બાજોઠ ઉપર રાખી દઈશું. અને મારી પાસે અહીંયા હનુમાનજીના દોરા છે, તો તેને પણ હું પ્રસાદીના કરવા માટે હનુમાન દાદાના ચરણોમાં રાખી દઈશ. અને હવે મારી પાસે આવી રીતે હનુમાન ચાલીસાની બુક છે, તો તેને પણ હું બાજોઠ ઉપર આવી રીતે સ્થાપિત કરી દઈશ. તો હવે આપણે બધા ભગવાનને પ્રસાદી એટલે કે ભોગ ધરીશું. તો ગણપતિ દાદાને સૌથી પહેલાં આપણે સૂકા મેવાનો પ્રસાદ ધરીશું. તમે લાડવાનો પ્રસાદ પણ ગણપતિ દાદાને ધરી શકો છો. અને હવે આપણે રામ લક્ષ્મણ જાનકીને ફ્રૂટનો પ્રસાદ ધરીશું. અને કષ્ટભંજન દેવ એટલે કે હનુમાન દાદાને આપણે સુખડીનો ભોગ ધરીશું. તમે સુખડીની રેસીપી મારી ચેનલ પર જઈને જોઈ પણ શકો છો. મેં પહેલાં જ સુખડીનો વિડીયો અપલોડ કરેલો છે. અને હવે આપણે એક જળની લોટી ભરીને આચમન કરવા માટે ભગવાનની પાસે રાખી દઈશું. હવે આપણે જળમાં આવી રીતે મેં સાકર લઈ લીધેલી છે અને સાકરને આપણે જળમાં ઉમેરી દઈશું. આપણે હનુમાન દાદાને સાકરવાળું જળ જ અર્પણ કરીશું. અને હવે આપણે પ્રસાદમાં અને જળમાં તુલસીના પાનને રાખી દઈશું. હવે મેં આવી રીતે અત્તર લઈ લીધેલું છે અને અત્તરને આપણે બાજોઠ ઉપર બધી જ જગ્યાએ આવી રીતે બધી બાજુ લગાવી દઈશું, એટલે અત્તરની સરસ એવી સુગંધ આવતી રહે. અને હવે લાસ્ટમાં આપણે ભગવાનને જે પહોંચી શકીએ તે પ્રમાણે આપણે ભગવાનને પૈસા અર્પણ કરીશું, એટલે કે ભગવાનના ચરણોમાં રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે સરસ એવું હનુમાન દાદાનું સ્થાપન થઈ ગયું છે હવે.
હનુમાન દાદાનું સ્થાપન થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે હનુમાન સ્ત્રોતનો પાઠ કરીશું. હનુમાન સ્ત્રોતનો પાઠ કરવાથી આપણા જીવનમાંથી સંકટ દૂર થાય છે. તો સૌથી પહેલાં આપણે હનુમાન સ્ત્રોતનો પાઠ કરીશું. નીતિ પ્રવીણ નિગમાગમ શાસ્ત્ર બુદ્ધે રાજાધિરાજ રઘુનાયક મંત્રીવર્ય સિંદૂર ચર્ચિત કલેવર નેષ્ટિકેન્દ્ર શ્રીરામદૂત હનુમનર સંકટમ મે સીતા નિમિત્ત જરગુતમ ભૂરી કષ્ટ પ્રોત્સારણૈકક સહાય હતાસ્ત્ર બોધ નિર્દગ્ધ યાતુપતિ હાટક રાજધાને શ્રીરામદૂત હનુમનર સંકટમ મે દુર્વાર્ય રાવણ વિસર્જિત શક્તિઘાત કંઠાસુ લક્ષ્મણ સુખાહત જીવ વલ્લે દ્રોણાચલાનયન નંદિત રામપક્ષ શ્રીરામદૂત હનુમનર સંકટમ મે રામાગમોક્તિતરિતારિત બંધવયોગ દુઃખાબ્ધિમગ્ન ભરતાર્પિત પારિબર્હ રામાદ્રિપદ્મ મધુપે ભવદંતરાત્મન શ્રીરામદૂત હનુમનર સંકટમ મે વાતાત્મકેસરી મહાકપિરાટદીય ભાર્યાંજની પુરતપઃ ફલપુત્ર ભાવ તાક્ષોર્પમોચિત વપુર્બલ તીવ્રવેગ શ્રીરામદૂત હનુમનર સંકટમ મે નાનાભિચારિક વિસૃષ્ટ સવીરકૃત્યા વિદ્રાવણારુણ સમીક્ષણ દુર્પ્રદર્શ રોગઘ્ન સત્સુતદવિત્તદ મંત્રજાપ શ્રીરામદૂત હનુમનર સંકટમ મે યન્નામધેય પદકશ્રુતિમાત્રતોપि ये બ્રહ્મરાક્ષસપિશાચગણાસુભૂતા તે મારિકાસ્વસભયં વ્યપયાન્તિ સત્વં શ્રીરામદૂત હનુમનર સંકટમ મે ત્વં ભક્ત માનસ સમીપ્સિત પૂર્તિશક્તો દીનસ્ય દુર્મદ સપત્નપર્યાતિ ભાજ્ય ઇષ્ટં મમાપि પરિપૂરય પૂર્ણકામ શ્રીરામદૂત હનુમનર સંકટમ મે. ઇતિ શ્રી શતાનંદ મુનિ વિરચિતં શ્રી હનુમન સ્ત્રોતમ સમાપ્તમ. શ્રી કષ્ટભંજન દેવની જય. તો આવી રીતે આપણે હનુમાન સ્ત્રોતનો પાઠ કરીશું. જો તમે સાળંગપુર ક્યારેય ગયા હશો તો તમે જોયું હશે કે ત્યાં પણ હંમેશા નીતિ પ્રવીણનો એટલે કે હનુમાન સ્ત્રોતનો પાઠ થાય છે. અને હવે આ પાઠ થઈ જાય એટલે હવે તમે હનુમાન ચાલીસાના પાઠ કરવા માગતા હોય તો તમે હનુમાન ચાલીસાના પાઠ કરી શકો છો, અથવા તો સુંદરકાંડના પાઠ કરી શકો છો, અથવા તો હનુમાન દાદાને રામ ભગવાન અત્યંત પ્રિય છે તો તમે રામચરિત માનસની કથા પણ કરી શકો છો, અથવા તો રામાયણ ચોપાઈના પણ પાઠ કરી શકો છો. તમે હનુમાન ચાલીસાના પાઠ 7, 11, 21, 51 અથવા તો 108 પણ હનુમાન ચાલીસાના પાઠ કરી શકો છો. અને હનુમાન ચાલીસાના પાઠ કરવા માટે તમે આવી રીતે ગણતરી માટે શિંગદાણા અથવા તો ચણાને પણ લઈ શકો છો. એક એક પાઠ પૂરો થાય એટલે એક એક ચણાનો અથવા તો શીંગનો દાણો તમે હનુમાન દાદાની પાસે રાખી શકો છો, એટલે કે ગણતરી કરવામાં આસાની રહે. તો તમે આ રીતે હનુમાન ચાલીસાના પાઠ કરી શકો છો. અને જ્યારે હનુમાન ચાલીસાના પાઠ પૂરા થાય ત્યારે તમે આ જ શિંગદાણા અથવા તો ચણાના દાણાને બધા લોકોને પ્રસાદીના રૂપમાં આપી શકો છો.
આવી રીતે ઘરે સ્થાપન કરીને હનુમાન ચાલીસાના પાઠ કરવાથી મન વાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. અને હરિપ્રકાશ સ્વામી તો ત્યાં સુધી કહે છે કે હનુમાન દાદાની કોઈ પૂજા કરે તો તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચારે પુરુષાર્થની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો આપણે હનુમાન દાદાની પૂજા આવી રીતે ચોક્કસથી કરવી જોઈએ અને હનુમાન ચાલીસાના પાઠ પણ કરવા જોઈએ. તો મિત્રો, જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમે જોયું કે આપણે આવી રીતે હનુમાન ચાલીસાના પાઠ પણ કરી શકીએ છીએ. તો હવે લાસ્ટમાં આપણે હનુમાન દાદાની આરતી કરીશું. તો તેના માટે આપણે ગાયના ઘીનો આવી રીતે દીવો કરીશું અને હનુમાન દાદાની આપણે આરતી કરીશું. જય કપિ બળવંતા પ્રભુ જય કપિ બળવંતા, સુરનર મુનિજન વંદિત પદરજ હનુમંતા. આપણે આવી રીતે હનુમાન દાદાની આરતી કરીશું. જો તમારી પાસે બીજી કોઈ હનુમાન દાદાની આરતી હોય તો તમે તે પણ કરી શકો છો. તો તમે જોયું કે આપણે ઘરે પૂજા કેવી રીતે કરી શકીએ છીએ હનુમાન દાદાની. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો આ વિડીયો જો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર જરૂરથી કરજો, જેથી કરીને બીજા લોકોને પણ આ માહિતી મળી શકે. તો મિત્રો, ફરી મળીએ, ત્યાં સુધી આવજો. બાય. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ.